આજે હું તમને માતા-પિતાની ભાવનાત્મક કહાની કહું છું. પણ શરૂઆત એક પ્રશ્નથી કરીએ. શું આપણે આપણા માતા-પિતાને સમય આપી રહીએ છીએ કે માત્ર સમય આવવાના ઇંતજારમાં છીએ? એક નાનકડા ગામમાં વિહાન નામનો યુવાન રહેતો હતો. બાળપણમાં ઘણો લાડકો. માતા તેને પોતાના હાથેથી ખવડાવતી, પિતા સાયકલ પર સ્કૂલ છોડવા લઈ જતા. ઘર ભલે સાદું હતું, પરંતુ પ્રેમથી ભરેલું. વિહાને નક્કી કર્યું, મને મોટું બનવું છે, મારા માતા-પિતાનું નામ રોશન કરવું છે. તેને શહેરમાં અભ્યાસ પૂરો કર્યો, નોકરી મળી, નામ કમાયું. શહેરની ચમક દમકમાં તે એટલો વ્યસ્ત થઈ ગયો કે વર્ષો વીતી ગયા અને માતા-પિતાથી તેનો સંપર્ક ઓછો થતો ગયો. એક દિવસ પિતાનો ફોન આવ્યો, "બેટા, ક્યારેક ઘરે આવીને બેસ. તારી મમ્મીને તું બહુ યાદ આવે છે." વિહાન બોલ્યો, "પપ્પા, કામ ખૂબ છે, જલ્દી આવીશ." પણ એ જલ્દી ક્યારે આવ્યો જ નહીં. વર્ષો પછી એક સાંજે વિહાનને ફોન આવ્યો, "તારી મમ્મીની તબિયત બહુ ખરાબ છે, તું તાત્કાલિક આવી જા." તે પળમાં બધું છોડીને ગામ દોડ્યો. હવે તે ધનિક હતો, પરંતુ અંદરથી ખાલી. ઘરે પહોંચ્યો ત્યારે માતા ઊંઘતી પડી હતી. વિહાન નજીક ગયો. માતાએ ધીમું સ્મિત કર્યું અને બોલી, "બેટા, તું આવી ગયો, હવે હું શાંતિથી આંખ મૂંદી શકું છું." વિહાન રડી પડ્યો. હાથ જોડીને બોલ્યો, "મમ્મી, મને માફ કરજો. હું ધન કમાતો રહ્યો, પરંતુ તમને સમય આપી શક્યો નહીં." માતા બોલી, "બેટા, તું જ્યારે પ્રથમ પગલું ભર્યું, તું તારી સાથે હતી. આજે પણ તું આવ્યો છે એટલે હું શાંતિથી જઈ શકું છું." અને થોડા પળોમાં માતાનું નિધન થયું. એ રાતે વિહાન જીવનમાં પહેલીવાર ખુદને નિષ્ફળ અનુભવી રહ્યો હતો. આગળના દિવસે તેણે પિતાનો હાથ પકડીને કહ્યું, "પિતા, હવે જીવનની દોડમાં નહીં દોડું, હવે સમય તમને આપીશ." પિતા હળવેથી હસીને બોલ્યા, "બેટા, અમને પૈસા નહીં, અમને તારો સમય જોઈએ છે." માતા-પિતાને સમય આપો અને તેમની સાથે વાતચીત કરતા રહો. પછી શબ્દથી સંબંધો તૂટી જાય છે. સમય પહેલા સમજજો, કારણ કે સમય પાછો નથી આવતો. મિત્રો, આજે ઘરે જતા પહેલા તમારા માતા-પિતાને કહેજો, હું ઊંઘી જાઉં તેની પહેલા તમને મળવા આવું છું. કારણ કે સફળતા છે ત્યારે જ મહત્વની, જ્યારે આપણે આપણો મૂળ ન ભૂલીએ. ધન્યવાદ. માતા-પિતાની સેવા કરતા રહો.